પ્રાઇવેટ જગ્યામાં બાથરૂમ જવાની કોઈ પરમિશન નથી.
આ જો કઈ રીતના પકડીને ઊભા છે આ બેન અને દિવાલે ઘસીને મારી છે આ બેનને.
હા, મેં પકડી છે. હા, મારેલો દેખાવો છે.
જો આ કબૂલે છે, હા મારી એમ કબૂલે છે.
માર્યું છે કે નથી માર્યું એ કબૂલાત થશે જ.
એમની છોકરી નાની પેશાબ કરવા અહીંયા આવી છે.
મારી પાસે વિડીયો ઓલરેડી બનાવેલો છે. મારી પાસે વિડીયો ઓલરેડી બનાવેલો છે, બરાબર?
વાંધો નહીં, તું બનાય કે તારે જેટલા બનાવવા હોય.
દર ફેરા દર ફેરા આના આમના આ જ પોઝિશનમાં હોય છે. અહીંની કોઈની ગાડી ઊભી હોય તો પંચર કરીને, કોઈ મહેમાન આવ્યું હોય બારમા તેરમામાં, અહીંયા મેરેજ હતું, અહીંયા મેરેજ હતું ડબગરવાસમાં અને એ લોકો મહેમાનો આવ્યા હતા, એમની ગાડી બી પંચર કરી હતી.
સાચી વાત છે. નહીં, હું લેડીઝ એકલી છું. આ લોકો મારા પર જબરજસ્તી કરી રહ્યા છે. તો મારા ઘરની આગળ આવવા જવાની તકલીફ કરે છે તો હું કરીશ.
દર વર્ષે આ આમના
મારા ઘરમાં મારી મમ્મી ટોટલી બેતાળીસ વર્ષ છે, બીમાર છે. એ રસ્તામાં તો હું કશું એક મિનિટ, એક મિનિટ,
ખોટી વાત છે, આ ખોટી વાત છે આ. અને આ જો કઈ ના પકડે, ગળામાં ફંદીનો ફાંસો નાખીને બેઠા છે આ બેન. જો જો મારવા પર ઊભા છે આ બેન.
તમે જોઈ શકો છો, આ વિડીયો ચાલુ છે, તમે જોઈ શકો છો.
એકસો બાર આવે છે.
મેં સો નંબર બોલાવી લીધી છે.
હા,
મેં પોતે સો નંબર બોલાવી લીધી છે.
કઈ કઈ સો નંબર પર કઈ થતું જ નથી. હવે એકસો બાર થઈ ગઈ.
એવું તમે કહી રહ્યા છો, મારી મમ્મીને કશું બી થાય એની જવાબદારી તમે લેતા હોય તો હું લેવા માટે તૈયાર છું.
આ તો વર્ષોથી સાંભળે છે, પંદર વર્ષથી સાંભળે છે આપણે.
અને બધાને હેરાન કરે છે આ રીતના જ કે મહેમાન હોય કે કોઈ બી હોય, બધાને એવું કરે છે કે
ઓકે ઓકે, બસ બસ બસ. આ મજ જેનું કોઈ નથી,
મેં લઈ રાખ્યો છે. મારી મમ્મીને સિરિયસ છે અત્યારે. એમ્બ્યુલન્સ જોઈએ તો તમને બોલાવવાનું એમ નહીં.
પણ તું સમય બી જોતી નહીં કોઈ દિવસ.
તમને જોઈએ તો અમે બેઠા છે ને. તમે આ સામું તો છે, આટલું બધું પબ્લિક, તમે આટલું બધું પબ્લિક બેઠા છે સમાજના, અહીંયા બધા જ છે.
પ્રોબ્લેમ હોય તો બધાને હેરાન કરે છે.
તમને કોઈ બી ઇમરજન્સીમાં કામ લાગે એવા બધા જ છે. એમ્બ્યુલન્સ જોઈએ એટલે આવું બધું ના હોય.
ચાલે હવે અત્યારે મારી બુનની ટાઈમ
પોલીસની ગાડી આવે છે.
હા તો આવા દો, શું કરી લેશો તમે?
ભલે આવા દે છો ને બધાને લઈ જાય કે હેરાન તા પછી.
પોલીસની હાજરીમાં છોડી દઈશ.
એમની હમવારીએ મારી બાથરૂમ ગઈ.
હા, આપણા ત્યાં કામ કરવા આવે બહાર એ છે બચારા.
બ્લોક કાઢીને પેલો રોડ બનાવે છે, એના માટે તો બાથરૂમ સવારના ગયા નહીં. તમે જવા આયા તો શું થઈ ગયું? માણસના માથા મોબાઈલ માર્યો હોય, ચોટો મારી, લાતો મારી, બે જીવ વાળી ને એટલું બધું મરાય? ચક્કર આયા, બે વખત મોરસ ખવડાવી, ચક્કર આવે છે.
હમ બધો સોજો આવી ગયો છે.
તો દિવાલ પછાડી પાછી કે માર્યું નહીં. ફોન માથા માથા ફોન માર્યા
શું છે સાહેબ, સોજો આવી ગયો.
હમ આમ તો સોજો આવી ગયો.
બહુ પછાડી મેં જોયું માથું પછાડતો.
અને છોડતી નથી. પાછી ઓઢણીને ઓટો મારી પકડી રાખી, બાંધી દીધી.
વાડે ના છોડે.
બીજે કઈ વાગ્યું છે?